વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1માં છાણી જકાતનાકા કેનલ પાસે આવતી ભૂખી કાસને ડાયવર્ટ કરી રીરૂટ કરવાની કામગીરી આરંભી છે. ત્યારે આ કામને રદ કરવા કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર જહા દેસાઈ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે આ 4.5 મીટરની ચેનલને જો બનાવવામાં આવે તો જે તે વિસ્તારોમાં ચોમાસાના પાણી નથી ભરાતા તેવા વિસ્તારો પણ ઝપેટમાં આવી જશે. ટીપી 13ની સમગ્ર સોસાયટીઓમાં છાણી જકાત નાકાથી નવાયાર્ડ રોડ પર આવેલી નતાશા પાર્ક 1, મારુતિ ટાઉનશીપ, પુષ્પક પાર્ક, પ્રભુ પાર્ક, આસોપાલવ, માઈ કૃપા, સૂર્યનગર, પાવન પાર્ક જેવી અસંખ્ય સોસાયટીઓમાં પાણી ભરાશે. જ્યારે વધારે વરસાદ આવશે અને વિશ્વામિત્રીમાંથી પાણી બેક આવશે ત્યારે આ ચેનલ ઓવરફ્લો થઈને આ તમામ વિસ્તારોમાં પાણી ભરાશે, જેથી હજારો નાગરિકોના ઘરોમાં પાણી ફરી વળવાની પણ શક્યતા રહેશે. જેથી આ કામગીરી બાબતે અમારો સ્પષ્ટ વિરોધ છે અને આ કામગીરી રદ થાય તેવી અમારી માગણી પણ છે. સાથે સાથે આ કામગીરી રદ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
લગભગ છેલ્લા ઘણા સમયથી ભૂખી કાસના મુદ્દાને લઈ અને અમે વોર્ડ નંબર 1ના કોર્પોરેટરો, વોર્ડ નંબર 1ના નાગરિકો સાથે જે રજૂઆત કરી રહ્યા છે કે જે રીતે 2024માં 2 મહિનામાં ત્રણ ત્રણ વખત વડોદરા શહેરમાં પૂર આવ્યા. વડોદરા શહેરની પરિસ્થિતિ એટલી ભયજનક થઈ. તમે જુઓ પૂરની પરિસ્થિતિ કે વડોદરામાં 12 નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા, સાથે સાથે પશુઓના મૃત્યુ થયા. વડોદરા શહેરમાં કરોડો અબજોનું નુકસાન થયું. એના કારણે જે રીતે વિશ્વામિત્રી વાઇડનિંગ કરવાનું જે કામગીરી હાલ કોર્પોરેશન કરી રહ્યું છે, તો એમાં એક કામગીરી અમારા વોર્ડ નંબર 1ને અફેક્ટ થાય એવી કે જ્યાં છાણી જગાત નાકાથી નવાયાર્ડ સુધી ભૂખી કાંસને રીરૂટ કરવાની કામગીરી આ લોકો લાવ્યા છે. તો અમે એ કામગીરીનો એટલે વિરોધ કરીએ છીએ કે ભાઈ, છાણી જગત નાકાથી નવાયાર્ડવાળા રોડ પર જે પાણી ભરાય છે એ પાણી ભૂખી કાંસ મારફતે જતું રહે છે. જો તમે નવો ભૂખી કાંસનો આખો રીરૂટ કરશો તો અમારા વિસ્તારના ટીપી 13 વિસ્તાર છે, છાણી જગત નાકાની આજુબાજુની સોસાયટીઓ છે, નવાયાર્ડની બાજુના જે વિસ્તારો છે જેવા કે જૂની રામવાડી, નવી રામવાડી, રમણીકલાલની ચાલી, રસુલજીની ચાલી, રોશનનગર, રોશન પાર્ક, અહેમદ રજાનગર, જૂની આશાપુરી, નવી આશાપુરી, અમરનગરની આજુબાજુના વિસ્તારો, ટીપી 13ની સોસાયટીઓ, સાથે સાથે ચિસ્તિયાનગરથી લઈ અને Prabhu park, Param park, Pushpak park, Asopalav society, Maikrupa society, Pavan park, Santoknagar, Suryanagar, Natasha residency, Natasha park, Maruti township, આ તમામ સોસાયટીઓના નાગરિકો ખરેખર હેરાન પરેશાન થઈ જશે, પૂરની ચપેટમાં આવી જશે. જો આ રીરૂટની કામગીરી બંધ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં બહુ મોટું આંદોલન થશે, કારણ કે આ રીરૂટની કામગીરી કરવાથી અમારા વિસ્તારના નાગરિકોના ઘરોમાં જે પાણી નથી ભરાતા એ પાણી ભરાશે અને લોકોને કરોડોનું નુકસાન થશે.
એટલે આ કામગીરી રદ કરવા માટે ભૂખી રી રૂટની કામગીરી છાણી જકાતનાકાથી નવાયાર્ડથી જે નિઝામપુરા સ્મશાન લઈ જવાની કામગીરી જે આ લોકોએ લાવ્યા છે, એ કામગીરી કરવાથી જે નવા બનાવેલા રોડો છે એ રોડ પણ તૂટી જશે અને એનો પણ આર્થિક બોજો કોર્પોરેશનના માથે આવશે અને કોર્પોરેશનને નુકસાન ન થાય અને વડોદરા શહેરમાં અમારા વોર્ડ નંબર 1ના નાગરિકોને નુકસાન ન થાય એ માટે આ કામગીરી રદ કરવા માટે અમારી માંગણી છે.